જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Amidhara Cooking પર. આજે આપણે તૈયાર કરીશું બાળકો માટે ખૂબ જ ઝડપથી બની જતો એક સ્પાઇસી નાસ્તો. તો અહીંયા મેં સ્પાઇરલ પાસ્તાના કુરકુરે તૈયાર કરેલા છે. તો સૌથી પહેલાં કુરકુરે તૈયાર કરવા માટે મેં આ રીતે બે કપ અને વજનમાં જોઈએ તો દોઢસો ગ્રામ જેટલા સ્પાઇરલ પાસ્તા લીધેલા છે. સૌથી પહેલાં આપણે પાસ્તાને બોઇલ કરી લેશું, જેના માટે આ રીતનું મેં એક પેન લીધેલું છે, તેમાં બે કપ જેટલું હું ગરમ પાણી એડ કરી દઉં છું. અહીંયા ગરમ પાણી એટલે એડ કરું છું કે પાણીમાં જલ્દીથી જ એક બોઇલ આવી જાય. ત્યારબાદ અહીંયા સ્વાદ પ્રમાણે નમક એડ કરી દઈશું. અહીંયા એક ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. અહીંયા એક ચમચી જેટલું તેલ એડ કરવાથી પાસ્તા છે તે એકદમ છૂટા છૂટા રહેશે. પાણીમાં એક બોઇલ આવી જાય ત્યારબાદ આપણે પાસ્તાને એડ કરી દઈશું. જ્યારે આપણે પાસ્તા બનાવવાના હોય ત્યારે આપણે તેને હંડ્રેડ પર્સન્ટ કૂક કરી લેતા હોઈએ છીએ, પણ અહીંયા આપણે બસ એ થોડા એવા ટ્રાન્સપરન્ટ થાય અને સેમી કૂક થઈ જાય એટલે આપણે ગેસની ફ્લેમ છે તે બંધ કરી દઈશું. તો અહીંયા માત્ર ત્રણ જ મિનિટ આ રીતે પાસ્તાને પાણીમાં બોઇલ કર્યા બાદ આ રીતે ગરણીની મદદથી આપણે પાસ્તામાં રહેલું બધું જ પાણી છે તેને રિન્સ કરી દઈશું અને ત્યારબાદ પાસ્તામાં કુકિંગ પ્રોસેસ બંધ થઈ જાય તે માટે જલ્દીથી ઠંડુ પાણી એડ કરી દઈશું. તો અહીંયા આ રીતે હાથની મદદથી તોડીને બતાવું તો પાસ્તા છે તે સેમી કૂક થઈ અને તૈયાર થઈ ગયેલા છે. ત્યારબાદ તે થોડા એવા ડ્રાય થાય તે માટે આ રીતે એક પ્લેટમાં આપણે તેને રાખી દઈશું. અહીંયા તે થોડા ડ્રાય થાય ત્યાં સુધીમાં આપણે પૂરે એકદમ ક્રિસ્પી તૈયાર થાય તે માટેનું એક કોટિંગ તૈયાર કરીશું. તો તેમાં મેં બે ચમચી જેટલો મેંદો એડ કરેલો છે. તમારે જો મેંદાનો ઉપયોગ ના કરવો હોય તો તમે બે ચમચી જેટલો ચોખાના લોટનો ઉપયોગ કરી શકો છો, તેનાથી પણ કુરકુરે છે તે એકદમ ક્રિસ્પી તૈયાર થશે. ત્યારબાદ તેમાં એક ચમચી જેટલો આરા લોટ કે પછી તપકીર એડ કરી દેશું. ત્યારબાદ તેને સારી રીતે મિક્સ કરી લેશું અને આ તૈયાર થયેલું કોટિંગ છે તેને આપણે પાસ્તા પર સ્પ્રિંકલ કરતા જઈ અને તેની સાથે મિક્સ કરી લેશું. અહીંયા જરૂર મુતાબિક એડ કરતા જશું અને સારી રીતે તેમાં મિક્સ કરતા જશું, જેથી પાસ્તા છે તે ખૂબ જ ક્રિસ્પી તૈયાર થશે. અહીંયા પાસ્તા છે તે તૂટે નહીં તે રીતે આપણે એકદમ હળવા હાથે તેને મિક્સ કરી લેશું. પાસ્તામાં બિલકુલ પાણી ના રહેવું જોઈએ અને તે બધી બાજુથી સારી રીતે ડ્રાય થયેલા હોવા જોઈએ. અને જો જરૂર લાગે તો જે મેંદો અને આરા લોટ આપણે તૈયાર કરીને રાખેલો છે તે ઉપરથી સ્પ્રિંકલ કરતા જશું. તો અહીંયા આ રીતે બધા જમાં સારી રીતે મેં એડ કરી દીધેલું છે. ત્યારબાદ તેને સાઈડ પર રાખી દેશું અને કુરકુરે માટેનો એકદમ ચટાકેદાર મસાલો તૈયાર કરીશું, જેમાં સૌથી પહેલાં એક ચમચી જેટલો આમચૂર પાવડર એડ કરીશું. ત્યારબાદ અડધી ચમચી કશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું, અડધી ચમચી ધાણા જીરું powder, one fourth teaspoon red chilli flakes add કરેલા છે.
વન ફોર્થ ટીસ્પૂન કે પછી સ્વાદ અનુસાર નમક એડ કરીશું અને વન ફોર્થ ટીસ્પૂન સંચળ પાવડર એડ કરીશું અને આ બધા જ મસાલાને આપણે મિક્સ કરી લેશું. બાળકો માટે તૈયાર કરતા હોય અને જો વધુ સ્પાઇસી ના આપવું હોય તો અહીંયા તમે રેડ ચીલી ફ્લેક્સ જે એડ કરેલા છે તેને સ્કીપ કરી શકો છો. બજારમાં મળતા કુરકુરેની સાથે ચીઝ પાવડર એડ કરેલો હોય છે. જો તમને લોકોને પસંદ હોય તો તમે આ કુરકુરેના મસાલામાં ચીઝ પાવડરનો ઉપયોગ પણ કરી શકો છો. તો અહીંયા રેડી છે આપણો ચટાકેદાર મસાલો. મસાલો છે તે કુરકુરે બનાવતા પહેલાં જ આપણે તૈયાર કરી લેવો, જેથી કરીને ગરમ ગરમ કુરકુરે ઉપર આપણે મસાલો છે તેને સ્પ્રિંકલ કરી શકીએ. ત્યારબાદ હવે ડ્રાય થવા માટે રાખેલા પાસ્તાને ચેક કરીએ તો આ રીતે બધા જ પાસ્તા છે તે અંદર સુધી ડ્રાય થયેલા છે. તેને ચેક કરવાનો એકદમ આસાન રીત છે કે જો આ રીતે તેને ઉછાળીને ચેક કરો, જો તે પ્લેટ પરથી આસાનીથી ઉખડી જતા હોય તો અહીંયા આપણા પાસ્તા છે તે સારી રીતે ડ્રાય થઈ ગયેલા છે. ત્યારબાદ અહીં પાસ્તાને ફ્રાય કરવા માટે મેં એક જાડા તળિયાવાળા પેનમાં તેલ ગરમ કરવા માટે રાખેલું છે. તો અહીંયા તેલ છે તે આપણે મીડિયમ ગરમ રાખવાનું છે. તો અહીંયા થોડા એવા પાસ્તા લઈ અને હું તેલની અંદર એડ કરી દઉં છું. શરૂઆતમાં આપણે તેને ચમચાની મદદથી અડવાનું નથી, તેના પર એક થોડી એવી ક્રિસ્પી લેયર થઈ જાય ત્યારબાદ આપણે ચમચાની મદદથી પાસ્તાને બીજી તરફ પલટાવીશું. અહીંયા પાસ્તા છે તે સારી રીતે ડ્રાય કરેલા હોવાથી તે તેલમાં પણ સારી રીતે છૂટા છૂટા છે. જો મિત્રો આ રીતે પાસ્તા છૂટા છૂટા હશે તો જ તે અંદર સુધી સારી રીતે ફ્રાય થશે. તો અહીંયા ધીમા ગેસની ફ્લેમ પર આપણે તેને ફ્રાય કરતા ચારેક મિનિટ જેવો સમય લાગ્યો છે. તો ઉપરની બાજુથી ક્રિસ્પી અને થોડા એવા બ્રાઉન થઈ જાય ત્યારબાદ આપણે તેને તેલમાંથી લઈ લેશું. તો મિત્રો, ખૂબ જ ક્રિસ્પી અવાજ સંભળાઈ રહ્યો છે ને તમને લોકોને પણ? આનું બધું જ તેલ નીકળી જાય તે માટે આ રીતે આપણે ચમચા પર પાસ્તાને થોડીવાર રહેવા દેશું અને થોડા એવા પાસ્તા છે તેને ફ્રાય થવા માટે એડ કરી દેશું. ગેસની ફ્લેમ છે તે મીડિયમ જ રાખવાની છે, જેથી કરીને પાસ્તા અંદર સુધી સારી રીતે કૂક થાય અને ક્રિસ્પી તૈયાર થઈ શકે. પહેલાં પાસ્તા તળીને તૈયાર કરેલા છે તેમાંથી વધારાનું બધું જ તેલ છે તે નીકળી ગયું છે. ત્યારબાદ ગરમ ગરમ પાસ્તા પર જ આપણે તૈયાર કરેલો મસાલો છે તેને સ્પ્રિંકલ કરતા જશું. આ રીતે ચમચીની મદદથી કે પછી કોઈ પણ એક ડબ્બામાં તેને એડ કરી અને તમે શેક કરી અને મસાલાને તેની સાથે મિક્સ કરી શકો છો. અને આ જ રીતે હું બધા જ પાસ્તાને ફ્રાય કરી લઈશ અને તૈયાર કરેલો મસાલો છે તે તેના પર એડ કરતા જશું. આ જ રીતે ઘરમાં ચટાકેદાર નાસ્તો તૈયાર કરશો તો બાળકો છે તે ફૂડ પેકેટ ખાવાની જીદ જરા પણ નહીં કરે. તૈયાર થયેલા કુરકુરેને તમે એક એરટાઇટ કન્ટેનરમાં સ્ટોર કરી અને મહિના દિવસ સુધી ખાઈ શકો છો. મિત્રો, આજની અમારી વાનગી જો તમને પસંદ આવી હોય તો અમારી ચેનલ Amidhara Cookingને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલું બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી કરીને નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.